સમાચાર રાજકોટથી. ગોપાલ નમકીનની ફેક્ટરીમાં લાગી છે ભીષણ આગ. આગમાં લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી ચાલી રહી છે. મેટોડા ખાતે આવેલી છે Gopal Namkeen ફેક્ટરી. તો મેટોડામાં આવેલી કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ પર કાબુ મેળવવા ફાયરની ટીમ ઘટના સ્થળે. હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, શું અપડેટ?
જી લુબના, રાજકોટ નજીક આવેલા મેટોડા જીઆઈડીસીમાં અત્યારે ભીષણ આગનો બનાવ બન્યો છે. ફૂડ ફેક્ટરી છે તેમાં ભીષણ આગ લાગી છે. Gopal Namkeen નામની આ ફેક્ટરીમાં આજે બપોરના સમયે અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને આ આગના કારણે જે છે લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો બપોરના સમયે અચાનક આગ લાગી હતી અને આગ લાગી હતી એ સમયે અફરાતફરીનો પણ માહોલ જે જોવા મળ્યો હતો. મેટોડા જે ફાયર સ્ટેશન છે ત્યાં રહેલા તમામ ફાયર બ્રિગેડોની મદદ લેવામાં આવી રહી છે. આ ઉપરાંત રાજકોટથી પણ કેટલાક ફાયર ફાઇટરોને બોલાવવામાં આવી રહ્યા છે. આગ બુઝાવવાની કામગીરી જે છે હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ આજ મોડી રાત સુધી આગ કાબુમાં આવે તેવી પણ શક્યતા નથી. જો કે અત્યારે રાહતની બાબત એ છે કે હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી. જી લુબના.
બિલકુલ હાર્દિક, ખૂબ જ ભીષણ આગ છે, કેટલું નુકસાન થયું છે?
ચોક્કસથી લાખો રૂપિયાનું નુકસાન કહી શકાય. મેટોડા ખાતે આવેલી આ જે ફૂડ ફેક્ટરી છે Gopal Namkeen, તેમાં જે છે અત્યારે આ ભીષણ આગ લાગી છે. આગ લાગવાનું કારણ હજુ સુધી ચોક્કસથી જાણી નથી શકાયું, પરંતુ આગ લાગ્યા બાદ સ્થાનિકોમાં પણ કંઈક અફરાતફરી છે. આગ એટલી વિકરાળ છે કે 2 કિલોમીટર દૂરથી પણ તેમના ધુમાડા છે તે જોઈ શકાય છે. આગમાં જે છે એક લાખો રૂપિયાનો જે વસ્તુ સામાન છે તે બળીને ખાખ થઈ ગયો હોય એવું અત્યારે સામે આવી રહ્યું છે. જો કે આગ લાગવાનું કારણ શું હોઈ શકે છે તે બાબતે પણ જે છે એ આપણે અધિકારીઓ પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું, પરંતુ હાલની પરિસ્થિતિ પ્રમાણે રાજકોટ ખાતેથી પણ ફાયર બ્રિગેડની ટીમોને બોલાવવામાં આવી રહી છે. ઉપરાંત મેટોડા ખાતે રહેલી જે ફાયરની ટીમો છે તેમના દ્વારા પણ આગ બુઝાવવાનો પ્રયાસ.
જી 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 બિલકુલ હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો 31 ડિસેમ્બર નજીક આવતા જ બુટલેગરો સક્રિય થયા. આ વખતે પ્લાસ્ટિક બબલ રોલની આડમાં રાજ્યમાં દારૂ ઘુસાડાતો હોવાની ઘટના સામે આવી. વલસાડ પોલીસે આ વખતે પ્લાસ્ટિક બબલ રોલની આડમાં લાખો રૂપિયાના વિદેશી દારૂની હેરફેરના બુટલેગરને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે પોલીસે દારૂ ભરેલ ટેમ્પોને રોકી તેને ઝડપી પાડ્યો છે. 3.5 લાખથી વધુની કિંમતના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. આથી પોલીસે આ પ્લાસ્ટિક બબલ રોલ અને ટેમ્પા સહિત 14 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો, તેમજ એક વ્યક્તિની ધરપકડ કરી અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો છે. આ દારૂ દમણથી અંકલેશ્વર તરફ લઈ જવાતો હોવાનું સામે આવ્યું છે. હાલોલ રોડ પર રેફરલ ચોકડી પાસે વહેલી સવારે લાકડા ભરેલા ટેમ્પાને બચાવવા જતા ટેન્કર કેબિનમાં ઘૂસ્યું. રોડ સાઈડ પર આવેલા લારી અને કેબિનનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. કેમિકલ ભરેલ ટેન્કરે અકસ્માત સર્જાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનામાં ટેન્કર ચાલકને નાની મોટી ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયો હતો. જો રેફરલ ચોકડી પર મુસાફરો વધુ સંખ્યામાં હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.